નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે મહત્વના સમાચાર વિશે વાત કરીશું. Gujarat માં પ્રતિ મણ પંદરસો દસ ટેકાના ભાવે તુવેર પાકની ખરીદી કરવાનો નિર્ણય કરાયો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તા. વીસ ફેબ્રુઆરી સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ વીસીઈ મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. રાજ્યમાં તુવેર પાકના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને ખરીદી માટે કુલ બસો છ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે. તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારનો નિર્ણય. મગફળીની ખરીદી મામલે ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી થઈ છે, જેમાં ત્રણ લાખ તોતેર હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્રણ દશાંશ પાંચ લાખ ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવી છે. ટેકાના ભાવે દસ લાખ મેટ્રિક ટનની મગફળીની ખરીદી કરવામાં આવી છે. નોંધનીય છે કે Gujarat માં મગફળીનું મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે છે.